સુરતમાં પોલીસ દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવવામાં આવ્યું છે. જે વાહન ચાલકોએ હેલ્મેટ ન પહેર્યું હોય તેઓને ગુલાબનું ફૂલ આપી જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. સુરત શહેરમાં પોલીસ દ્વારા હેલ્મેટ અંગે જનજાગૃતિ અભિયાન હાથ ધરવામાં આવી રહ્યું છે. તો આજે પોલીસ દ્વારા જે વાહન ચાલકો હેલ્મેટ પહેરતા નથી તેઓને ગુલાબનું ફૂલ આપી હેલ્મેટ પહેરવા અપીલ કરવામાં આવી હતી. પોલીસ દ્વારા વિવિધ બેનરો સાથે વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાના ફાયદા જણાવી લોકોને હેલ્મેટ પહેરવા સમજ આપી હતી. આ જનજાગૃતિ અભિયાનમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. તો એસીપી એ.એમ. પરમારે જણાવ્યું હતું કે આજથી 45 દિવસ સુધી ટ્રાફિક કેમ્પેઇન અને એન્ફોર્સમેન્ટનો સંયુક્ત કાર્યક્રમ બનાવવામાં આવ્યો છે. જે મુજબ આજે સૌ પ્રથમ અમે અલગ અલગ ટીમો બનાવી અને રોડ ઉપર જે લોકો હેલ્મેટ પહેરતા નથી તે લોકોને હેલ્મેટનું મહત્વ સમજાવી રહ્યા છીએ અને જે રોંગ સાઈડમાં લોકો આવે છે તેઓના વિરુદ્ધમાં એફઆરઆઈ જેવા સખ્ત પગલાં લેનાર છીએ અને ત્યારબાદ સ્કૂલ, કોલેજો તેમજ ઔદ્યોગિક એકમોમાં જઈ અને હેલ્મેટ પહેરવા અંગે જનજાગૃતિ કેમ્પેઇન ચલાવવામાં આવશે. આજે પ્રથમ દિવસ હોવાથી લોકોને ગુલાબનું ફૂલ આપી અને જે લોકો હેલ્મેટ પહેરતા ન હોય તેઓને હેલ્મેટ પહેરવા સમજાવી રહ્યા છીએ. હેલ્મેટ પહેરવાથી તમે દંડથી પણ બચી શકશો અને જીવન પણ સુરક્ષિત થાય છે.
પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના મુજબ અને જેસીપી ટ્રાફિક સાહેબ તથા ડીસીપી ટ્રાફિક સાહેબ નાઓના માર્ગદર્શન હેઠળ આજથી 45 દિવસનો એક ટ્રાફિક કેમ્પેન અને એન્ફોર્સમેન્ટનો સંયુક્ત કાર્યક્રમ ઘડી કાઢવામાં આવેલ છે. જે મુજબ આજે સર્વપ્રથમ અમે રોડ ઉપર અલગ અલગ ટીમો બનાવી અને જે લોકો હેલ્મેટ નથી પહેરતા અથવા તો હેલ્મેટ પહેર્યા વગર નીકળેલ છે એ લોકોને હેલ્મેટનું મહત્વ સમજાવી રહેલ છીએ અને રોંગ સાઈડમાં જે લોકો આવતા હશે એ લોકોને વિરુદ્ધમાં એફઆઈઆર જેવા સખત પગલાં અમે લેનાર છીએ. ત્યાર પછી અમે સ્કૂલ, કોલેજો અને ઔદ્યોગિક એકમોમાં જઈ અને હેલ્મેટ પહેરવા માટેનું કેમ્પેનિંગ કરનાર છીએ. સાથે સાથે અમે આ તમામ બાબતોની અંદર એન્ફોર્સમેન્ટની કાર્યવાહી પણ કરનાર છીએ.
ગુલાબ આપવામાં આવ્યા છે.
આજે પ્રથમ દિવસ હોવાથી અમે લોકોને ગુલાબનું ફૂલ આપી અને સમજાવીએ છીએ કે તમે હેલ્મેટ ન હોય તો ખરીદી લો અથવા તો હેલ્મેટ ન પહેરતા હોય તો હેલ્મેટ પહેરવાની આદત રાખી દો કે જેથી કરીને તમારા દંડથી બચી શકો અને તમારા જીવનની પણ સુરક્ષા થાય.